તો ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે અરવલ્લી જિલ્લામાં ઉજવણી કરવામાં આવી હતી. મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે રાજ્યકક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી krushi parmar પહોંચ્યા હતા, જ્યાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તેમની સાથે સ્થાનિક આગેવાનો પણ જોડાયા હતા. આ સાથે જ મોડાસા શહેરના જૂના બસ સ્ટેશન સુધી બાબા સાહેબની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જ્યાં બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ સાથે જ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે અલગ અલગ કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા હતા.
ભારતીય બંધારણના ઘડવૈયા, સિમ્બોલ ઓફ the knowledge, ભારતના પ્રથમ કાયદા પ્રધાન, મહિલાઓના મુક્તિદાતા, ગરીબો, વંચિતો અને દો- અને શોષિતોના તારણહાર એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો પાંત્રીસમી જન્મ જન્મજયંતિ નિમિત્તે મોડાસા શહેરની અંદર એક ભવ્ય ભીમ રથ યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું. આ ભીમ રથ યાત્રાની અંદર સર્વ સમાજના મારા ભાઈઓ, મારી બહેનો, મારી માતાઓ અને મારા યુવાન મિત્રોએ ભાગ લઈને આ ભીમ રથ યાત્રાને સફળ બનાવેલી છે. અને આ ભીમ રથ યાત્રાનો એક જ એક જ ઉદ્દેશ હતો કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારા ઘેર ઘેર પહોંચે અને દલિત સમાજ સંઘ અને સંગઠિત બને, તેના માટે આ ભવ્ય ભીમ રથ યાત્રાનું આજે આયોજન કરવામાં આવેલું હતું. જય ભીમ.
ચાલુ કરું. આજે અરવલ્લી જિલ્લામાં જય ભીમ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ ઉજવવામાં આવી. તેમાં અરવલ્લીની સર્વ સમાજે સાથ સહકાર આપ્યો તે બદલ અભિનંદન તથા શુભેચ્છાઓ જય ભીમ સમાજ સેવા ટ્રસ્ટ વતીથી. અને રેલીનું જબરજસ્ત આયોજન કર્યું, સર્વ સમાજે સાથ સહકાર આપ્યો તે બદલ અરવલ્લી જિલ્લાની સર્વ સમાજનું ખૂબ ખૂબ અભિનંદન તથા શુભેચ્છાઓ. જય ભીમ.